રાજકોટના રેલનગરમાં ગત ફેબ્રુઆરી માસમાં ઋષિવંશી સેવા સંઘના નેજા હેઠળ સમૂહલગ્નનું આયોજન કરવાની જાહેરાત કરવામાં આવી હતી. અઠ્યાવીસ વર વધુની ફી ઉઘરાવી લગ્નના દિવસે જ અઠ્યાવીસ વર વધુને લગ્ન સ્થળ પર જ રઝળાવી આયોજકો ફરાર થયા હતા. જે ગુનામાં મુખ્ય સૂત્રધાર અને આયોજક ચંદ્રેશ છાત્રોલાને પોલીસે દબોચી લીધો અને બે દિવસના રિમાન્ડ પર લઈ સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી.
આજથી ત્રણેક મહિના અગાઉ કર્ણાવતી ક્લબ, કર્ણાવતી સ્કૂલ નજીકમાં જે સમૂહ લગ્નનું, દરેક જ્ઞાતિના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ, તેમાં આયોજક મુખ્ય આયોજક છે, આયોજક તથા આરોપી ચંદ્રેશભાઈ જગદીશભાઈ છત્રોલા, રહે પુનિતનગર રાજકોટવાળાએ જે દરેક સમૂહ લગ્નમાં જોડાનાર પાસેથી પૈસા ઉઘરાવી તેમજ અન્ય દાતાઓ પાસેથી પૈસા ઉઘરાવી અને બીએનએસ કલમ ત્રણસો અઢાર ચાર તથા એકસો એકસઠ કૌંસમાં બે મુજબ પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ અને જે ગુનાના કામે અગાઉ ચાર આરોપી પકડાઈ ગયેલ છે અને જે મુખ્ય આરોપી તો પકડવાનો બાકી હતો, જે એલસીબી ઝોન ટુ દ્વારા પકડી અને પ્રનગર પોલીસ સ્ટેશન ખાતે સોંપેલ છે અને હાલમાં તેની તપાસ ચાલુ છે અને નામદાર કોર્ટમાંથી તેના રિમાન્ડ માગવાની તજવીજ કરવામાં આવશે. રિમાન્ડ તો હવે નામદાર કોર્ટ માગવામાં આવશે, જે ક્યાં ક્યાં આટલા દિવસ ક્યાં ક્યાં રોકાણો, કઈ જગ્યાએ રોકાયો, તેમજ તે બાબતે રિમાન્ડ માગવામાં આવશે. એલસીબી ઝોન ટુ દ્વારા પકડવામાં આવેલ છે અને ભાગતો ફરતો તો અગાઉ નામદાર સેશન કોર્ટ તેમજ નામદાર હાઈકોર્ટમાં આગોતરા જામીન મૂકેલ, જે નામંજૂર થતાં જુદી જુદી જગ્યાએ નાસતો ફરતો હોય, જેને એલસીબી ઝોન ટુ દ્વારા પકડી આપવામાં આવે છે.